ચાકલીયા પોલીસે ગુલતોરા ગામેથી 5 લાખથી વધુના અફીણના પોષડોડા ઝડપી પડ્યા. આ તારીખ 17/8/2025 રવિવારના રોજ સાંજે 7 કલાકે ચાકલીયા પોલીસ સ્ટેશન મથકથી આપેલ માહિતી અનુસાર, ચાકલીયા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે રાજસ્થાન તથા મધ્યપ્રદેશ રાજ્યની સરહદો અડીને આવેલ પોલીસ સ્ટેશન હોય, જેથી પોલીસ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી વસાવા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીએન કોટવાલ જેઓ કે ચાકલીયા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો સાથે આંતરરાજ્યોના અસામાજિક તત્વો દ્વારા ગુજરાત રાજ્યમાં નાર્કોટિક્સ અને નશાકારક ચીજવસ્તુઓ ઘુસાડવાની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા માટે એવા વિષમો પર વોચ રાખી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી માટે પેટ્રોલિંગ પર નીકળેલ હતા. તે દરમિયાન ગુલતોરા ગામે ત્રણ રસ્તાની નજીક એક સિલ્વર કલરની મારુતિ સુઝુકી બ્રેઝા ગાડીમાંથી જે કાળા કલરના 10 થેલાઓ મળી આવ્યા હતા, જેમાં 5,10,990 રૂપિયાનો નાર્કોટિક્સનો મુદ્દામાલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો હતો અને ગાડી મળી 8,10,990 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.